જય દ્વારકાધીશ મિત્રો, તો આજે છે રક્ષાબંધન. અત્યારે બે ને ત્રીસ વાગી રહ્યા છે. તો અત્યારે અમે રાખડી બાંધવાની તૈયારી કરી રહ્યા છીએ, તો તમને પણ બતાવીએ. તો મિત્રો, આ છે આપણા રક્ષાબંધનની રાખડીની કંઈક તૈયારીઓ. હાલો મિત્રો, તો અત્યારે અમે જાય છે અમારા મામાના ઘરે રાખડી બાંધવા. તો ચાલો તમને પણ બતાવશું અમારા મામાનું ઘર. તો અમારા મામાનું ઘર છે નાવદરા. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ, તો તેના ઘરે જઈને અમે મળીએ. તો તો મિત્રો, આ છે રસ્તો ને અત્યારે આપણે પહોંચી જશું, બતાવશું તમને. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, નાવદરા ગામમાં એક આવો ટાવર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. આ કેટલો ઊંચો હોય તે મને પણ ખબર નથી, પણ શું કામ કરે આમ કોઈને ખબર નથી. તો તમને જો ખબર હોય તો કમેન્ટમાં બતાવજો. તો મિત્રો, તમે જોઈ શકો છો નાદરા ગામમાં કેટલી પવન ચક્કી છે. આ બાજુ અને આ બાજુ આમ પવન ચક્કી વધારે છે નાદરા ગામમાં. તો અત્યારે તો અહીંયા પાણી ભર્યું છે વરસાદનું.